જણા જણા નહીં તોડવાના હો.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો ગાઈસ, આપણે અઠવાડિયા પછી આજે બ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે આપણે આજે આવી ગયા છે ફાઇનલી આપણે દિશુ એમના કને. બાજુમાં દિશુબેન છે ને. દિશુ શું કરે છે? તો એ શું છે?
કપા.
મસ્ત મજાનો ગાઈસ છે કપ્પા, જો મોટો મોટો થઈ ગયો ને.
હમ ઉલ બજાર ભેડા બતા.
હેડો નહીં જુઓ ગાઈસ, આપણે આપણે શાકભાજી જોવા જાય.
આ બધું શાકભાજી જુઓ હેડ તને બતાડું.
ચોળા ફળી નહીં? હા, ચોળા ફળી હા ને ભેંડા
હે, ભેડા તેમાં એક એક આયા છે.
તમે તોડી લીધા હતા પેલા ટેડ.
હમ
હા,
ટેંડા નહીં,
ટેડા નહીં તોડ્યો.
ટેંડા તોડે તો પણ
આ ગાઈસ ચોળા ચોળા ફળી છે ગાઈસ, એમાં ફળી હજુ આવી નથી. બાજુ અમારે દેશુબેન છે નહીં, દસ રૂપિયા છે.
પાયા. પપ્પા જો પપ્પા. હા,
અહીંયા આ ગવાર છે એમ ને.
હવે
આમાં કાકડી આવી હતી
ના આઈડી ખરી, પણ વેલા કાકા અમને તોડી દીધા.
ચમ
એ એક તો આ પપ્પા આવડી વાજી હતી.
ક્યાં આવી છે? કશું આવી નહીં છે એમને એમ જો
એ કાકા નથી, આ તો ભૂત હશે.
એમ.
પછી ખબર પડે
આ કપા આજ ટેટ કરાવ્યું એમ.
વે
અચ્છા ગાઈસ, કપા મસ્ત મજાનો છે કપા.
કાલ કાપે. આ ભેડુલી બસ ભેડા બતાડું.
તો આ છે ગાઈસ અમારા દિશુ મામા એમનો બોર, અને એ બાજુ પડી છે ગાઈસ સ્ટેટ કરશે. અને આ છે એમનું ઘર ગાઈસ. તો આવો કાંઈક માહોલ છે.
પપ્પા એક ટેપ બતાડું, મમ્માનું ટેપ
ટેપ મેં જોયું આ બાજુ મારે વિવેક ભાઈ, વિવેક શું કરેલો છે? એ વિવેક વિવેક તો ગરગડીએ રમે છે.
અંદર બંધ.
હા, બા દિશુબેન પણ જઈ રહ્યા છે ગાઈસ. તો ફાઇનલી ગાઈસ સવાર પડી જશે ને અમારે રંભા આજે તો બધી રહેશે એમના ભાઈને રાખડી રેસ બધી રહેશે મસ્ત મજાની, કારણ કે આપણે જવું છે જવાનું છે બાર ગામ સાંગા જવાનું છે ગાઈસ. તો સવાર સવારમાં મસ્ત મજાની એમ કે રાખડી બાંધી નાખે ગાઈસ. બાર મહિનાનો તહેવાર છે, તો ફટાફટ અમારે રંભા રાખડી બાંધી નાખે. આ બાજુ દિશુબેન છે, વિવેકભાઈ છે, અને દિશુની માસી છે, દિશુની બઈ છે ગાઈસ. અને આ બાજુ અમારા વિવેકભાઈ જો ટગલી બગલી પહેરીને ગાઈસ થઈ જશે તૈયાર. અને અમારે હવે જવાનું છે ગાઈસ અહીંથી સીધું સાંગા, કારણ કે અહીંયા કને રહેશે અમારે રંભાના ભાઈ ગાઈસ, અહીંયા કન છે અમારા મોટા બા અહીંયા કન રહેશે, તો આપણે અહીંયા પણ જવાનું છે ગાઈસ. તો ફટાફટ રંભા રાખડી બાંધી નાખે એટલે પછી આપણે જઈએ સીધા અહીંથી સાંગા. તો ગાઈસ ચલો હવે જઈએ આપણે સીધા અહીંથી જવાનું છે ગાઈસ સાંગા. તો અમારે એક પાંચ છે હતી બેન રાખડી. તો ગાઈસ રંભા પણ રાખડી બાંધી રહેશે.
લે એ બધે તો બરાબર વાત કરતા આરી આરી મમ્મા આરી તો મમ્મા મમ્મા આરી.
બસ હવે
હજી
વિવેક ને દિશુ પૂનમ ના દાડે બોલશે હો વિવેક, પૂનમ ના દાડે
ના.
કે ના?
હું અભી રઘુને બંધાવવાનો.
યાર તો બહુ શોખ હે રાખડી બંધાવવાનો.
વાલ ઊંધી તો લે.
તો ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા છે સાગા ગામમાં અને આપણે નીકળ્યા છે ગાઈસ. એમને વાયેલો છે ગાઈસ કપ્પા અને આ બાજુ છે અમારા શાળા, એટલે કે ભરતજી છે. અને આપણે જઈએ છીએ ખેતરમાં આંટો મારા ગાઈસ. આ વાયેલી છે ગાઈસ, આ મસ્ત મજાની વાઈ છે ગાઈસ મગફળી, મસ્ત મજાની છે મગફળી, એક નંબર મગફળી છે ગાઈસ. તો હજી વાઈ છે તો ફોફા પાકશે એટલે વળી પાછા આપણે એકદમ આવશું. આ બાજુ ગાઈસ આપણે છીએ, આગળ આગળ હેડે જાય છે મારા રીશુના મામા. તો સારો મારો બેટો આ રીતે કરે આ ફૂલના રેતમાં હે મારે. હા, અને આ આ કાગળ છે ને, આ કાગળ.
કાગળ.
હા,
ઈ તો હાથા ડોકો. કાગળ તો હા
એમ.
એટલે ખબર પડે કે હા.
ફાઇનલી ગાઈસ, આપણે કપાસમાં આંટો મારો આવી ગયા છે. આ છે ગાઈસ મસ્ત મજાનો કપા. બાજુ ગાઈસ આપણે છે, આ બાજુ મારા સારા છે અને કામ કરીએ છે ગાઈસ. શેઠ લાઈલા અંબાજી બાજુથી લાયેલા છે ગાઈસ મજૂર, જે આ કપાસની કાંઈક વિધિ કરવાની થાય એ કરે છે ગાઈસ. તો આપણે હતા સાગા ને અમારા રંભાની જાય છે ચા પીવા ગાઈસ.
જાબી જારા
મારે ફઈ આવના છોકરાનો હતો. તો ચલો ગાઈસ, આપણે પણ જઈએ ચા પીવા.
જાબી જારા મે
આપણે બી તો ચા પીવી એવું છે એમ
તું કામ ગઈ.
ખાવાનું. આગળ અમારા રંભાને આગળ આગળ હેડે જાય છે, પાછળ આપણે છે ગાઈસ.
જી જી જી.
વીસ રૂપિયા રેટ કરી એટલે એને બાર રૂપિયા માય દીધા હતા, સો રૂપિયા તાર હાહુ દીધા.
તો ફાઇનલી ગાઈસ, સાંજ પડી જશે ને અમે રંભા તો વિડીયોમાં આવવા માગતા નથી, બંધ કરી નાખ.
કેમ નહીં આમાં માંગતા છે, ના પાડી એમ વળી.
હમ તો જ્યાં તા તો ચાક જ જતા તમે શાકા જઈને આવ્યા ને આજ તો શાકા જતા ગાઈસ રાખડી બાંધવા, અને સાંજ પડી જશે અને કપડાં બપડા પણ ચેન્જ કરી નાખ્યા છે, લુગડા બુગડા ધોઈ નાખ્યા છે અને કાલે જવાનું છે બીજા ગામ, બાર ગામ. એ ખાશે નહીં, ખાવા દે કોઈને એમ થો.
હા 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 હા, ફટાફટ રોટલા બનાવી.
હા હા, ફટાફટ રોટલા બનાવી નાખો, ખાઈ નાખે ગાઈસ. તો આજનો વિડીયો ગાઈસ આપણે ઘણા દિવસે ચાલુ કર્યો તો થોડો નાનો હશે અને વિડીયો બનાવવાનો ગાઈસ ફાઇનલી આપણે ચાલુ કર્યું છે. તો આજનો વિડીયો ગાઈસ આપણે અહીંયા પૂરો કરીશું. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, ચેનલમાં કદાચ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. મળશું આવા જ એક બીજો વિડીયો હંગાથે, ત્યાં જરા જય માતાજી.